Jetpur માં કોંગ્રેસ દ્વારા આજે
બંધ કરો ભાઈ, બંધ કરો.
જીજ્ઞેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે.
जिग्नेश मेवाणी तुम आगे बढ़ो, जिग्नेश मेवाणी तुम आगे बढ़ो। गृहमंत्री हाय हाय, गृहमंत्री हाय हाय, हर्ष संघवी हाय हाय, हर्ष संघवी हाय हाय, भाजप हाय हाय, भाजप हाय हाय। દારૂના અડ્ડા બંધ કરો, દારૂના અડ્ડા બંધ કરો, દારૂના અડ્ડા બંધ કરો, ડ્રગ્સના અડ્ડા બંધ કરો, ડ્રગ્સના અડ્ડા બંધ કરો। जिग्नेश मेवाणी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश मेवाणी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। गृहमंत्री हाय हाय, गृहमंत्री हाय हाय, भाजप हाय हाय, भाजप हाय हाय। બંધ કરો ભાઈ, બંધ કરો, દારૂના અડ્ડા બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, દારૂના અડ્ડા બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, દારૂના અડ્ડા બંધ કરો। ગૃહમંત્રી હાય હાય, ગૃહમંત્રી ભાજપ હાય હાય, ભાજપ।
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
जिग्नेश मेवाणी तुम आगे बढ़ो।
અરે અરે, અહીંયા ઉભા રહ્યો થોડી વાર. નારા બોલજો, નારા નહીં બોલજો, નારા બોલજો.
जिग्नेश मेवाणी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश मेवाणी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भाजप हाय हाय, गृहमंत्री हाय हाय, हर्ष संघवी हाय हाय। બંધ કરો ભાઈ, બંધ કરો, દારૂના અડ્ડા બંધ કરો।
હા, પેલે મળે.
બંધ કરો ભાઈ, બંધ કરો, દારૂના અડ્ડા બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, દારૂના અડ્ડા બંધ કરો। ગૃહમંત્રી ગૃહમંત્રી હર્ષ સંઘવી, ભાજપ। जिग्नेश मेवाणी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश मेवाणी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। ગુજરાતમાં દારૂના અડ્ડા બંધ કરો, ગુજરાતમાં દારૂના અડ્ડા બંધ કરો. ગુજરાતમાં દારૂ ડ્રગ્સનો અડ્ડા બંધ કરો, બંધ કરો. જીજ્ઞેશ મેવાણી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જીજ્ઞેશ મેવાણી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
આવો એટલે બધા આવી જાઓ, કાંઈ વાંધો નહીં.
ક્યાં તરુણ?
તરુણ આવી ગયા. તરુણભાઈ ગયા.
આ તરુણ.
હાલો.
અહીંયા બાજુ લઈ જાઓ.
ઓકે, કરો રજૂઆત.
ખાસ રજૂઆત એ છે ને બે તાલુકા અને શહેર
ગામડાની એ સમસ્યા છે ને.
રજૂઆત કરો.
ખાસ રજૂઆત એ છે કે જેતપુરની અંદર અત્યારે પાંચ પાંચ પોલીસ સ્ટેશન છે.
અહીંથી લઈ ગયા, બેનનું લઈ ગયો, બેનનું લઈ ગયો.
ઉદ્યોગનગર, jetpur સિટી, જેતપુર તાલુકા, રેલવે, વીરપુર. દાડે અસંખ્ય દારૂના કેસ વધતા જાય છે. યુવાનો ગેરમાર્ગે દોરાય છે, જેથી કરીને ઘર પરિવાર બરબાદ થાય છે. એની બધી સીનભીન એના બાળકોનું ભવિષ્ય ધૂંધળું બની જાય છે. દારૂ સદંતર એનું પ્રમાણ વધતું જાય છે, શેરીએ ગલીએ વેચાય છે. પાંચ પોલીસ સ્ટેશન છે, કે કઈ હદમાંથી આવે છે પોલીસમાં? બોર્ડર તો હોય, આપણે અહીંયા તો દારૂનો પ્રતિબંધ છે ગુજરાતમાં. તો ખાસ એવા આદેશ કરવામાં આવે દરેક પોલીસ સ્ટેશનને કે જતા ઓથોરિટીના બીટ જમાદારો, પીએસઆઈ, પીઆઈને કે તમે આવે છે ક્યાંથી, તમારી શું ફરજ છે, તમે કેવી રીતે નોકરી કરો છો, આટલા બધા કેસ કેમ બને? બીજા નંબરની અંદરમાં જીજ્ઞેશ મેવાણીયાનો પડકાર ફેંકેલ છે, એના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવે છે કે જેથી કરીને આખા ગુજરાતની અંદર દારૂબંધી થાય, ગુજરાત પાછું વ્યવસ્થિત થાય અને યુવાનો ગેરમાર્ગે ન દોરાય તેમજ એના ભવિષ્ય ધૂંધળા ન થાય. તે માટે ખાસ તમને મામલતદારશ્રીને એટલા માટે આવેદન આપવામાં આવે છે કે જેતપુરની અંદર તો ખાસ બંધ કરવામાં આવે પાંચ પાંચે પાંચ, અને તે તદુપરાંત કેફી દ્રવ્યો, ડ્રગ્સના જે કંઈ હોય છે એના પણ અસંખ્ય કેસો બને. કોર્ટની અંદર કેસના ભરાવા થાય છે અને કોર્ટની અંદરમાં અત્યારે દુનિયાના કેસો કબૂલ થયેલા છે. જેથી કરીને આ દારૂનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે હવે ઘર મૂકો ઘર એટલું થઈ ગયું છે, જેને કારણે અત્યારના પાંચ પોલીસ સ્ટેશન છે, જેતપુર સિટી, તાલુકા, ઉદ્યોગનગર અને રેલવે, વીરપુર, એના પીએસઆઈ, પીઆઈ જે કાંઈ હોય એને આદેશ કરવામાં આવે કે સદંતર દારૂનો એક પણ કેસ ન બને એવી અમારી સખત માંગ છે. જો આ બંધ નહીં કરવામાં આવે તો ફરીથી ગાંધીજી માર્ગે અમારે આવેદન આપવું.
નહીં, આગળના પગલામાં સાહેબે શું કીધું હમણાં ખારચિયામાં આ લોકો આવ્યા હતા, બૈરાઓ બધા આવ્યા હતા, તો તમે એના કઈ પગલાં લીધા કે શું થયું છે? એ તો એ જ વસ્તુ ચાલુ છે ને. આપણે પગલા તો પગલા લેવાના હોય તો કંઈક આવે ને.
એ પોલીસ તંત્રનું કામ છે.
આજની તારીખના પગલા તો લેવાતા નથી. અને જેતપુર શહેરમાં કે જેતપુર તાલુકામાં દારૂ ખુલ્લે આમ ગલીએ ગલીએ ને હાટડીએ હાટડીએ વેચાય છે, તો એનો કોઈ પ્રશ્ન તો રહેતો જ નથી.
તંત્ર તો હપ્તા લઈ લે છે, હું એમ કહું તો એ હપ્તા લે. હવે એની પાસે રજૂઆત કરીને અમારે જવાનું ક્યાં?
તંત્રનું કામ છે. અમે એસપી
મારી વાત સાંભળો, જેતપુરની અંદર જેટલા વિસ્તાર છે એમાં કયો વિસ્તાર એવો છે કે એમાં દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ નથી મળતો?
ખુલ્લેઆમ, ખુલ્લેઆમ છે.
અને આ જીજ્ઞેશ મેવાણીના વિરોધમાં તો પોલીસ ઉતરી છે, તો અમારે જવાનું ક્યાં? ઓફિસર પાસે જવાનું?
ખુલ્લેઆમ વડલી મટકાય ખુલ્લેઆમ
બરોબર. હવે ઈ તો ઈ તો કરવા દે છે, બધે હપ્તા લે છે, નકર અમારે
અમે તમારું આ આવેદન છે એ સરકાર
પણ સાહેબ, તમારા તરફથી તો પણ તમારા તરફથી તો કંઈક રજૂઆત કે કાંઈ એનામાં પગલાં તો લેવા જોઈએ ને. પગલાં લેવા પગલાં તો ન લેવાતા હોય. તો આ આવેદનપત્રનો અર્થ હું, અમે તો આવેદનપત્ર દઈ ગયા, પછી તમે શું તમે શું કરશો?
ઓલા ઓલા મહિલા બેન મહિલા બેન મહિલા બેન
મહિલા મહિલા કંઈક કહેવા માંગે.
બેનને બોલવા દે, બેન બેનને બોલવા દે.
બેન શું કહેવા માંગો બેન?
એમ નહીં, તમે આજે રજૂઆત કરી.
અમે અમને મોકલી જ છે.
એ મેરભાઈ,
મહિલા બેન
ખુલ્લેઆમ છે, ખુલ્લેઆમ.
કાંઈ વાંધો નહીં, હું આજે પાછી છે ને
પાછળની શેરીમાં જ ખુલ્લેઆમ jetpur નવાગઢ વિસ્તારમાં ખુલ્લેઆમ, એટલે મડલી વટકા, જે ઇંગ્લિશ દારૂ, દેશી દારૂ ખુલ્લેઆમ અત્યારે હાલે જ છે. ગાંજો ખુલ્લેઆમ હાલે છે. તો આ બધુંય આ કાર્યવાહી કરવામાં આવે.
બરાબર છે, કરશે તો પોલીસ જ ને.
અરે શું સાહેબ, આજે મામલતદાર તરીકે તમારી તો ફરજ બને ને. તમે પણ તમે એક એવા અધિકારી છો કે તમારા નેજા હેઠળ બધું આવતું હોય તો તમે તો પગલાં લઈ શકો ને. તમે જો પગલાં લ્યો ને એટલે ચોક્કસ આ પરિણામ આવશે, આવશે ને આવશે જ.
તમારા આવેદન છે એ પેલા આપ્યું હતું ને આ આવેદન મોકલો, એની સાથે અમે ઇન્ક્લુડ કરશું કે આવી રજૂઆત આની પેલા આવી, એની એમ છતાં એમાં પગલા લેવાના નથી હજી.
હા.
રિવ્યુ લ્યો કેટલા ઓછા.
હા, બરાબર બરાબર. તો એ ડીવાયએસપી લેવલે.
અમારા ગામમાં સાહેબ વીસ વીસ યુવાનો મૃત્યુ પામ્યા સાહેબ.
આપણે જાણીએ છીએ.
એટલા ગામની સ્થિતિ એવી છે કે મંદિરની બાજુમાં હોતે વેચાય છે અને શેરીએ ગલીએ વેચાય. અમારા ગામની અંદર વીસ યુવાનો છે ને મૃત્યુ પામ્યા, હાવ નાની ઉંમરના, મારા કરતા નાની ઉંમરના વીસ જણા મરી ગયા, એવી સ્થિતિ અત્યારે થઈ ગઈ છે.
અને સાહેબ, આ માટે છે ને પ્રજાનું પણ સારું થાય અને પ્રજા સારી રીતે આ આ- આ શું આ- આ દૂષણ આ દૂષણ જો નવાશે નહીં ને તો આવનારો યુવા વર્ગ છે ને ખૂબ જ ખૂબ જ
આ જોઈ લો, નવાગઢ વિસ્તાર સરકારી નિશાળની સરકારી નિશાળની પાસે ખુલ્લે આમ દારૂ જો ચોખ્ખું છે,
અને સરકારી નિશાળમાં છોકરા એની અંદર
ચોખ્ખું દેખાઈ આવે છે અને સરકાર તમે કાંઈ કરી ન શકો તો પછી આ સરકાર મેલી દો ને શું કામ અહીંયા બેઠા છો ભાઈ?
એ સરકાર હું નથી.
તમારે હર્ષ સંઘવીને અને મુખ્યમંત્રીને કહેવાની જરૂર છે.
કે આ રજૂઆત એવી છે કે બધાને લાગુ પડે ને સાહેબ રજૂઆત.
રજૂઆત જ કરશે.
તમને આ રજૂઆત થઈ હશે તો
કોપી દીધી છે, ઓછી નથી એમાં. આ ઓછી જો આવી બીજી જો બીજી નહીં હોય કોપી જોઈ મગાવી ખાઈ લેજો.
તો આ હતા જેતપુરના મામલતદાર અને જે કોંગ્રેસ દ્વારા જેતપુરની જે ટીમ છે તેના દ્વારા આવેદનપત્ર અને એક ઉગ્ર રજૂઆત કરી આપે સીધા લાઈવ દ્રશ્ય જોયા.
ઓલા બેન ક્યાં ગયા? બેન ને બોલવા
અને બેન શાંતાબેન ત્રણેય આવી જાઓ. એ બી ચાલુ રાખજો, આવી જાઓ હે ભાઈ પ્રસન્નભાઈ, ઓલા આરતીબેન ને બોલાવી આવી જાઓ.
બેન, આવી જાઓ.
તમારા જયશ્રીબેન ક્યાં? આવી જાઓ બાજુ. ત્રણેય આવી જાઓ.
મારો મારો ભલે રહ્યું તમ તારે રાખો.
રોલ
ઉભા રહેજો ભાઈ. ટૂંકમાં હો, ટૂંકમાં
ટૂંકમાં બોલજો.
હાલો રોલ.
ઉભા રહેજો. આવી ગયું નીલેશ?
આવી ગયું, ઠીક. આવી નીલેશભાઈ બાકી.
હવે કોઈ બાકી છે? હાલો હાલો.
જેતપુરની અંદર દાડે દારૂના કેસ વધતા જાય છે, અસંખ્ય કેસો બને, જેને કારણે યુવાનો ગેરમાર્ગે દોર દોરાય છે અને એના ઘર પરિવાર બરબાદ થાય છે. તે નિમિત્તે આજે અમે મામલતદારશ્રીને આવેદન આપેલ છે કે jetpur તાલુકો અને શહેરની અંદરમાં આ પાંચ પોલીસ સ્ટેશન આવે તેને આદેશ કરવામાં આવે કે સદંતર દારૂબંધી થાય, કેફી દ્રવ્યો બંધ થાય. તેના માટે જવાબદાર સરકાર અને જે કંઈ રજૂઆત કરવી પડે એ અમે રજૂઆત કરી છે, આવેદન આપ્યા છે. અને જેતપુરની અંદરમાં પાંચ પોલીસ સ્ટેશન છે આવેલ છે, તો એ એના અધિકારીઓને આદેશ કરવામાં આવે કે કાયમી માટે આ દારૂબંધી કરવામાં આવે, એટલા માટે અમે આવેદન મામલતદારશ્રીને આપેલ છે.
બેન, તમે એક વિડીયો બતાવતા હતા, શું હતો વિડીયો?
વિડીયો ખુલ્લેઆમ અત્યારે વેચાય જ છે.
ક્યાં પણ બોલો, વિસ્તાર બોલો.
સરકારી જુનાગઢ નવાગઢ પછાત એરિયામાં વોર્ડ નંબર બે માં, ત્યાં પછાત એરિયાની અંદર બે નંબરની સ્કૂલ આવે છે, બાર નંબરની શાળામાં અત્યારે ખુલ્લેઆમ દારૂ વેચાય છે. અને ત્યાં પણ તમે જો છોકરા ભણતા હોય તો દારૂ અંદર ભરી પીને નીકળી જાય છે. તો એવી પરિસ્થિતિમાં છોકરા કેમ ભણે? અને ખુલ્લેઆમ અત્યારે વડલી મટકા, ઇંગ્લિશ દારૂ ખુલ્લેઆમ અત્યારે બે ફાર્મ વેચાય છે. એટલે અમે આ રજૂઆત કરીએ છીએ કે આવેદનપત્ર દઈએ કે આ જલ્દથી જલ્દ કાર્યવાહી કરવામાં આવે.
કોઈ ભાઈ, એક પ્રશ્ન છે, પ્રશ્ન છે.
આવેદનપત્રમાં મારું કહેવાનું એવું છે કે જેતપુરમાં જે રીતે ખુલ્લેઆમ ગલીએ ગલીએ અને હાટડીએ હાટડીએ જે દારૂના દારૂનું વેચાણ થઈ રહ્યું છે તે એવી રીતે થઈ રહ્યું છે કે કેમ પાણીના શરબત વેચાતા હોય એવી રીતના દારૂનું વેચાણ થાય છે. તો આ દૂષણને ડામવા માટે તાત્કાલિક દૂર કરવામાં આવે, jetpur પોલીસ સ્ટેશન તરફથી પણ તાત્કાલિક પગલાં લેવામાં આવે, મામલતદાર તરફથી પણ પગલાં લેવામાં આવે એવી આવી આજે અમે રજૂઆત કરી છે.
ભાઈ, તમે કીધું વીસ યુવાનો મૃત્યુ, એમાં કયું ગામ તમારું?
અમારું ગામ પેટલા. પેટલાની અંદર શેરી અને ગલીએ દારૂ વેચાય છે. અમે અમારા ગામમાંથી વારંવાર પોલીસ સ્ટેશને રજૂઆત પણ કરવામાં આવી, પણ હપ્તા લઈને બધા વયા જાય. અને અત્યારે મેં એક દિવસ ગણ્યા તો અમારા ગામની અંદર વીસ યુવાનો દારૂને લીધે મૃત્યુ પામ્યા. હાવ નાની નાની ઉંમરના, અઢાર વર્ષ અઢાર વર્ષ ઘણા તો એવા સગીર ઉંમરના હતા જે જે યુવાનો અત્યારે મૃત્યુ પામ્યા છે. તો આપણું મારું સરકારશ્રીને એ જ નિવેદન છે કે જલ્દીથી જલ્દી આ દૂષણને ડામો, નહીતર આજની યુવા પેઢી સદંતર ખતમ થઈ જાય. અને બીજું એ કહેવાનું છે કે સારા પોલીસ કર્મીઓ પણ પોલીસ સ્ટેશનની અંદર કામ કરે છે, એને આપણે એને મારા સલામ છે. પણ જે લોકો હપ્તાખોરો છે અને ભ્રષ્ટાચારીઓ છે એને તો પટ્ટા ઉતારવાના થાય છે, થાય છે અને થાય જ છે. અમે જીજ્ઞેશભાઈ મેવાણી જેવા એક ઈમાનદાર ધારાસભ્ય છે જેને દારૂનો મુદ્દો ઉઠાવ્યો, પણ એને પણ સરકાર દબાવવાનો ને એની વિરુદ્ધમાં બુટલેગરો દ્વારા એની વિરુદ્ધમાં એનો વિરોધ કરવામાં આવ્યો, તો એને લીધે અમે કોંગ્રેસના જે કાર્યકરો છે એ જીજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનની અંદર અત્યારે આવેદનપત્ર આપી.
આ હતા જેતપુરની જે ટીમ, જેતપુરની કોંગ્રેસ ટીમ હતી તેના દ્વારા આજે જેતપુરમાં આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. જે આવેદનમાં તેને રજૂઆતો કરેલી હતી. જેતપુરના પ્રમુખ અને તાલુકાના જે કોંગ્રેસ પ્રમુખ હોય છે તેના દ્વારા આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અને નવાગઢના જે સુધાઈ સભ્ય છે તેના દ્વારા આક્ષેપો કરવામાં આવેલા છે કે જે નવાગઢની જે સરકારી સ્કૂલ છે તેની બાજુમાં દારૂ ખુલ્લેઆમ વેચાતા હોય છે અને જે બાળકો હોય છે તેને તેને પણ ત્યાં તેની નજરમાં પણ દારૂની કોથળીઓ અને તે જોવા મળતી હોય છે. ત્યારે બીજા એક યુવાને વાત કરેલી હતી કે જે ભેડલા ગામ છે ત્યાં રામાપીરનું જે મંદિર છે તેની બાજુમાં જ ખુલ્લેઆમ દારૂ મળી રહ્યો છે અને જે યુવાધન છે તે બરબાદ થઈ રહ્યું છે. સતત જોતા રહ્યો jetpur voice news સાથે જોડાયેલો.